નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા પંથકમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયું મોટું નુકસાન. સરકાર દ્વારા પાક નુકસાનનું વળતર ચૂકવાય તેવી ખેડૂતોએ કરી માંગ. હાલમાં કમોસમી વરસાદથી જગતનો તાત ખેડૂત ચિંતાતુર બની ગયો છે અને ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો કમોસમી વરસાદથી ખેતરોમાં થયેલા નુકસાનની હાલત જોઈ રડી પણ નથી શકતા. છેલ્લા એક અઠવાડિયાથી સતત માવઠાને લીધે બાજરા, મગફળી, જુવાર સહિત કપાસ જેવા અનેક પાકોમાં મોટું નુકસાન થવા પામ્યું છે ને પાક સંપૂર્ણપણે નાશ થવાથી ખેડૂતોના દર્દ હૈયાથી છલકાઈ ગયા છે અને હવે સરકાર એક જ સહારો બને તેવી માંગ કરવામાં આવી રહી છે. ડીસા પંથકમાં થેરવાડા, ધાનપુરા, આગડોલ, ધાડા સહિત આસપાસના ખેડૂતોના ખેતરમાં કમોસમી વરસાદથી પાણી અને ભરાતા ખેડૂતોના લાખો કરોડોનું નુકસાન થવા પામ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા, કુદરતી આફતો સામે રાત દિવસ લડી ખેડૂત જ્યારે પાક તૈયાર કરે છે ત્યારે આવી રીતે કમોસમી વરસાદના માવઠાથી ખેડૂતોની સંપૂર્ણ મહેનત એ માવઠારૂપી પાણીમાં તણાઈ જાય છે. જ્યારે કુદરત રૂઠે ત્યારે કોની આસ આવે? ઘડીએ સરકાર માઈબાપ હોય છે. ખેડૂતોએ સરકાર જોડે યોગ્ય સહાય કરી યોગ્ય વળતર મળે એ રીતે ડીસા તાલુકાના આગડોલ ધાડા ગામના ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ સાથે અપીલ કરવામાં આવી છે. અહેવાલ હરેશ ઠક્કર.
મારું નામ પ્રવીણભાઈ ઈશ્વરભાઈ, ગામ આગડોલ. અને અમારે મગફળીનું વાવેતર કરેલું હતું. એમાં 20 વીઘામાં મગફળી હતી. હાલ 3-4 દિવસથી વરસાદને માહોલથી અમારી વાવેતર બગડી રહ્યું છે. સાહેબ, અમારા સરકારને એટલે વિનંતી છે કે જે પેક જાહેર કરેલું છે એનામાં અમારી સહાયતા કરજો. અને મગફળી હતી, બાજરી હતી, જુવાર હતી. હાલ 20 વીઘામાં મગફળી વાવેતર સાહેબ કરેલું હતું અમારે.
સરકાર પાસે શું માગણી છે તમારી?
અમારા સરકાર પાસે એટલી વિનંતી છે કે અમારા માટે કોઈક સહાયતા કરજો. અમારા મોઢામાં હાલ અનકોળી, અમે મહેનત જાત મહેનત કરી ને દિન રાત કરીને મગફળી વાવેતર પકવ્યું હતું, એ અમારું હાલ બગડી ગયું છે સાહેબ, નુકસાન.
મારું નામ પરબતભાઈ હરિભાઈ રબારી, ગામ આગડોલ. આગડોલ, ગાળા, ધનપુરામાં અત્યારે અતિવૃષ્ટિ વરસાદને કારણે મગફળી, બાજરી, જુવાર એમાં નુકસાન શોધે તે સરકારશ્રીને વિનંતી કે તાત્કાલિક સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવે એવી વિનંતી. પેકેટ જાહેર કર્યું, એના પેકેટમાં આગડોલ, ગાળા અને ધનપુરામાં સમાવેશ કરી અને ખેડૂતને સહાય આલે એવી વિનંતી.
કેટલા વીઘામાં તમે મગફળી વાવી હતી?
10 વીઘમ મગફળી વાવી હતી, 2-3 વીઘમ બાજરી વાવી હતી, ઝાર વાવી હતી. ગામમાં અલગ અલગ ખેડૂતે અલગ અલગ મગફળી બીજી વાવેતર કર્યું, એમને પણ નુકસાન છે. જેમ બને એમ સહાય આલે એવી વિનંતી.
ઓકે.
મારું નામ માવજીભાઈ ભીખાભાઈ, ગામ આગડોલ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારે 14 વીઘામાં મગફળીનું વાવેતર છે. એમાં સરકારને જે તે સહાય આપે. પેકેજ જાહેર થયું. બીજા તમામ આગડોલમાં નુકસાન છે. હજી કોઈ સર્વે આવ્યું નથી. તે સરકારથી તરત જાહેર આનું કરે, બરાબર.
હલો, ઈશ્વરભાઈ ખોડાભાઈ રબારી, ગામ આગડોલ, તાલુકો ડીસા. આ મારે મગફળીનું 15 વીઘામાં વાવેતર કરેલ હતું, તેમાં બહુ નુકસાન છે, બગડીને કોઈ પાર જ નહીં રહ્યો, એટલું નુકસાન છે. હવે ખેડૂતોને રોવા વાળો આવ્યો છે અને ઘાડા, આગડોલ ને બધે નુકસાન જ ફૂલ છે તાલીપુરા છે.
ઓકે.
મારું નામ રમેશભાઈ મગનભાઈ રબારી, ગામ આગડોલનો વતની છું. સાહેબ, આટલું બધું નુકસાન શું છે? મગફળી, જુવાર, બાજરી દરેકને ખેડૂતોને નુકસાન છે. ગાડા, આગડોલ, થેરવાડા, ધાનપુરા દરેક ગામોમાં નુકસાન છે. 3 દિવસ વરસાદના કારણે સરકારને સહાય ચૂકવવા વિનંતી કરીને કહું છું.